દિવાળી પર બનશે શક્તિશાળી કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ. આ છ રાશિઓનો શરૂ થશે GoldenTime. બની રહ્યા છે દરેક ક્ષેત્રમાં સફળતાના યોગ. હા મિત્રો, 2025માં દિવાળી પર ખૂબ જ ખાસ સંયોગ બનવાનો છે. આ દિવાળી ખૂબ જ વિશેષ રહેવાની છે અને આ દિવાળીથી કેટલીક રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. જી હા મિત્રો, આ દિવાળી પર ખૂબ જ અદ્ભુત અને ખાસ સહયોગ બનવાનો છે, જે કેટલીક રાશિઓ માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. મિત્રો, હવે આ રાશિઓનો GoldenTime એટલે કે જોરદાર સોનેરી સમય શરૂ થવાનો છે. તો મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે તે વિશે આ વિડીયોમાં અમે તમને જણાવવાના છે. તો મિત્રો, આજના વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરશો, કેમ કે આ દિવાળી આ છ રાશિવાળાઓ માટે અદ્ભુત સુવર્ણ તક લઈને આવી રહી છે, જે દુર્લભ સંયોગ તકરીબન 200 વર્ષ પછી બની રહ્યો છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વ્રત અને તહેવારો પર ગ્રહો ShubhYog અને રાજયોગનું નિર્માણ કરે છે, જેની અસર માનવ જીવન પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરે ઉજવાશે. તમને જણાવી દઈએ કે દિવાળી પર ગુરુ અને સૂર્ય એકબીજાથી 90 ડિગ્રીના ખૂણે સ્થિત હશે, જેથી કેન્દ્ર દ્રષ્ટિયોગ બનશે. કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે, સાથે જ આ રાશિઓને અચાનક ધનલાભની સાથે પ્રગતિના યોગ પણ બની રહ્યા છે. આ ઉપરાંત તેમનું મન પણ પ્રસન્ન રહેશે. જી હા મિત્રો, દૃક પંચાંગ અનુસાર આ વર્ષે 20 ઓક્ટોબર 25ના રોજ દિવાળીનો શુભ પર્વ ઉજવાશે. અને મિત્રો, દિવાળીનો સમય એમ પણ નવી શરૂઆત, સુખ સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવામાં જ્યારે ગ્રહોની સ્થિતિ પણ સકારાત્મક હોય અને રાજયોગનો સંયોગ બની જાય તો તેના ફળ ઘણા વધારે મળે છે અને કેન્દ્ર દ્રષ્ટિ યોગનું નિર્માણ આ વખતની દિવાળીને વધુ વિશેષ બનાવી રહ્યો છે. એવામાં કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે, જેથી આ રાશિઓના જીવનમાં આવશે ખુશીઓ જ ખુશીઓ અને મોટા મોટા ધનલાભની પ્રાપ્તિ આ રાશિવાળાઓને થવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ આ રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ વિડીયોને હાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ યાદીની પહેલી રાશિ છે કુંભ રાશિ. તો પ્રિય કુંભ રાશિના જાતકો, તમારા માટે કેન્દ્ર દ્રષ્ટિયોગ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ પછી ગુરુ ગ્રહ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં સંચરણ કરશે, જી હા, કુંભ રાશિવાળાઓ માટે આ સમય અત્યંત શુભ અને લાભકારી સાબિત થવાનો છે, કેમ કે ગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવથી કેન્દ્ર દ્રષ્ટિ નાખશે, કારણ કે ગુરુ ધન અને આવકના ભાવના સ્વામી છે. તેથી આ સમય તમારા માટે સોનેરી તકો લઈને આવી રહ્યો છે. સૌથી પહેલા ધન લાભની વાત કરીએ તો આ દરમિયાન તમને સમય સમય અચાનક ખુશખબર મળી શકે છે. હા, ક્યાંકથી પણ અચાનક ધન તમારા હાથમાં આવી શકે છે, જેથી તમે પોતાને ધનવાન અનુભવશો. તેમ જ આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જશે. હા મિત્રો, પછી કેટલાક જાતકો તો આ સમયે એટલો ફાયદા કમાઈ શકે છે કે તેઓ પોતાને કરોડપતિ બનવાના માર્ગે જોશે. તેમજ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી, કારણ કે અટકેલો વેપાર ફરીથી ઝડપ પકડી શકે છે અને કોઈ મોટા સોદા કે પ્રોજેક્ટથી ભારે નફો થવાના યોગ બની રહ્યા છે. આ ઉપરાંત રોકાણથી પણ તમને ઉત્તમ રિટર્ન મળી શકે છે. મિત્રો, એકંદરે ધન સંપત્તિ અને વ્યવસાયના મામલે આ સમયે તમને ખુશીઓ જ ખુશીઓ આપનારો રહેશે. તેજમ નોકરી કરતા જાતકો માટે પણ આ ગોચર લાભકારી રહેશે. તમારી મહેનતનું ફળ તમને માન, પ્રમોશન અને બોનસના રૂપમાં મળી શકે છે. ઓફિસમાં તમારું સન્માન વધશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. આ સમય તમારા કરિયરને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. સૌથી સારી વાત એ છે કે આ દરમિયાન તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. ઘર પરિવારમાં સુખ શાંતિ વધશે અને સંબંધોમાં પણ મીઠાશ આવશે. તમારા જીવનમાં હવે આવશે ફક્ત અપાર ખુશીઓ અને તમારી ગણતરી સારા નસીબવાળાઓમાં થશે. એકંદરે કુંભ રાશિવાળાઓ માટે આ સમય ગુરુની વિશેષ કૃપાથી એક શાનદાર અને સમૃદ્ધ ભવિષ્યની શરૂઆત કરાવનારો છે. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે સિંહ રાશિ. તો સિંહ રાશિવાળા જાતકો, તમારા માટે કેન્દ્ર દૃષ્ટિ યોગ સકારાત્મક સાબિત થઈ શકે છે. આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો, સાથે જ તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આ ઉપરાંત જો તમે ઘર કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે, સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. આ ઉપરાંત તમને ભાગ્યનો સાથ મળશે, સાથે જ આ સમયે તમારી વિચારેલી યોજનાઓ સફળ થશે. આ ઉપરાંત આ સમયે તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. સિંહ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે છે. ગુરુ ગ્રહ તમારી કુંડળીના 12મા ભાવમાં ગોચર કરશે અને સૂર્યદેવ ત્રીજા ભાવમાં રહે છે. આ સંયોગ તમારા માટે નવી રાહો ખોલશે અને જીવનમાં સારું નસીબ લઈને આવશે. સૌથી પહેલા ધન અને બચતની વાત કરીએ તો આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો.
અચાનક ક્યાંકથી ખુશખબર મળી શકે છે અને આર્થિક લાભ થશે. ધીમે ધીમે તમારી બચત એટલી મજબૂત થઈ જશે કે તમે પોતાને ધનવાન અનુભવશો. કેટલાક સિંહ રાશિવાળાઓ તો આ સમયે રોકાણ કે મોટા સોદાથી એટલો લાભ મેળવી શકે છે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગે ચાલી નીકળશે. ઘર પરિવાર માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. જો તમે લાંબા સમયથી ઘર, જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને પરિવાર સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. એકંદરે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. જી હા, સાહસ અને આત્મવિશ્વાસમાં પણ ગજબનો વધારો થશે. તમે મોટામાં મોટું પગલું ભરવામાં સક્ષમ રહેશો અને દરેક પડકારનો ડટીને સામનો કરશો. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારી બનાવેલી યોજનાઓ સફળ થશે. હા મિત્રો, પિતા આ સમય તમારા માટે ખરેખર કોઈ સોનેરી સમયથી ઓછું નથી. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે વૃષભ રાશિ. તો પ્રિય વૃષભ રાશિના જાતકો, કેન્દ્ર દૃષ્ટિયોગ બનવાથી હવે તમારા માં સંચરણ કરશે અને આ દરમિયાન નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારી મળી શકે છે. સાથે જ આ દરમિયાન તમારી આવકમાં વધારો જોવા મળશે. વૃષભ રાશિવાળાઓ માટે કેન્દ્ર દૃષ્ટિયોગ કોઈ વરદાથી ઓછો નથી. ગુરુગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેથી તમારા સાહસ અને પરાક્રમમાં ગજબનો વધારો થશે. આ સમય તમારા માટે સારું નસીબ લઈને આવનારો છે. સૌથી પહેલા કરિયર અને કામકાજની વાત કરીએ તો નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તમારી પ્રતિભાની ઓળખ થશે. બોસ અને સિનિયર તમારા કામની પ્રશંસા કરશે. પ્રમોશન અને પગાર વધારાના ખુશખબર મળી શકે છે. આ ઉપરાંત બેરોજગાર જાતકો માટે પણ આ સમય સોનેરી છે, કારણ કે તેમને સારી નોકરી મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપાર સાથે જોડાયેલા જાતકો માટે આ સમય કોઈ સોનેરી સમયથી ઓછો નથી. તેજમ તમારા કારોબારમાં ઝડપથી વૃદ્ધિ થશે અને અચાનક મોટા ઓર્ડર કે પ્રોજેક્ટ મળી શકે છે. આથી તમે એટલો લાભ કમાઈ શકો છો કે પોતાને ધનવાન અનુભવશો. કેટલાક જાતકોને અચાનક ધન લાભ પણ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. હા મિત્રો, તમારા આવકના નવા સ્ત્રોત બનશે અને આવકમાં વધારો જોવા મળશે. તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને મોટામાં મોટી પડકારો પાર કરવામાં મદદ કરશે. આ દરમિયાન તમે તમારા જીવનમાં તે હાંસલ કરી શકો છો જેના વિશે લાંબા સમયથી વિચારી રહ્યા હતા. હા, એકંદરે આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખુશીઓ જ ખુશીઓ, અપાર ખુશીઓ અને પ્રગતિ લઈને આવનારો છે. કેટલાક જાતકો તો આ સમયગાળામાં એટલા આગળ વધશે કે લોકો કહેશે કે ખરેખર આ વૃષભ રાશિવાળાઓનો કરોડ કરોડપતિ બનવાનો સમય છે. મિત્રો, આ યાદીની આગળી રાશિ છે મીન રાશિ.
તો મીન રાશિવાળાઓ માટે આ સમય સોનેરી રહેશે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનના યોગ છે. ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત થશે. મીન રાશિવાળાઓ માટે આ દિવાળી ખાસ કરીને શુભ સાબિત થશે. જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભકારી સાબિત થશે. નવા સ્ત્રોતોમાંથી ધન પ્રાપ્ત થશે. અવિવાહિત જાતકોના લગ્નના યોગ પ્રબળ થશે. મીન રાશિવાળાઓ માટે દિવાળી પર બનેલો યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિના જાતકો માટે આ સમય સારો રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ આવશે. મીન રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. ભાગ્ય પૂરો સાથ. તમારા દરેક કામમાં સફળતા મળશે. તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યોને સરળતાથી હાંસલ કરી શકશો. માતા લક્ષ્મીની કૃપાથી ધન લાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. શાંતિનું વાતાવરણ રહેશે અને તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિનો સોનેરી અવસર લઈને આવ્યો છે. હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે કન્યા રાશિ. તો કન્યા રાશિના જાતકોને શિક્ષણ અને કરિયરમાં મોટી સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શુભ સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આ સમય રોકાણ માટે પણ અનુકૂળ રહેશે. દિવાળીથી કન્યા રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું મન પ્રસન્ન રહેશે. તમારા વિચારોમાં પ્રગાઢતા આવશે. તમે હાજર જવાબ રહેશો. તમારા વ્યવહારની પ્રશંસા થશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે. વ્યવસાયનો વિસ્તાર કરી શકશો. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માન સન્માન વધશે. છે. કારોબાર સાથે જોડાયેલા જાતકોને મોટો લાભ થવાનો છે. વ્યવસાયનો વિસ્તાર થશે અને નવા અવસરો પણ મળશે. આ સમયે તમને ધનવાન બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા, તમને હવે ખુશખબર મળશે. શારદીય નવરાત્રિમાં માતા લક્ષ્મીની કૃપાથી અચાનક ધન લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભૌતિક સુખોમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. કન્યા રાશિના જાતકો માટે શારદીય દિવાળી શુભ સમય લઈને આવી રહી છે. આ યોગના બનવાથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે અને ભાગ્ય તમારો સાથ આપશે. તમારા આત્મવિશ્વાસમાં ગજબનો વધારો થશે, જેથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. લોકો તમારા કામ અને વ્યક્તિત્વથી પ્રભાવિત થશે અને તમારી લોકપ્રિયતા વધશે, સમાજમાં માન સન્માન ઝડપથી વધશે અને તમારા સારા કામોની સરાહના થશે. તમારા વ્યવસાયમાં લાભ મળવાથી તમે ધનવાન થઈ શકો છો અને ધનની બચત પણ કરી શકશો. પરિવારમાં ચાલી રહેલી દૂરીઓ ઘટશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે તુલા રાશિ. આ સમયે તુલા રાશિના લોકો માટે દિવાળી ખૂબ જ લાભકારી અને શાનદાર સાબિત થઈ શકે છે. હા મિત્રો, લાંબા સમયથી ચાલી રહેલી કરિયરની ચિંતા હવે દૂર થઈ જશે. તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે. આનીમાં અસર તમારા આત્મવિશ્વાસ પર થશે અને તમે કામમાં ઉત્તમ પરિણામો લાવીને પોતાને ધનવાન થતા અનુભવશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાને ખુશીઓની વર્ષા થવાની છે. ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે અને બધે અપાર ખુશીઓનું વાતાવરણ રહેશે. તમે તમારા મનને માતા લક્ષ્મીની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો, જેથી જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે. પગારમાં વધારો થવાની સંભાવના છે. વ્યવસાયમાં વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને નવા સોદા થવાથી તમે યોગ પણ બની રહ્યા છે, જેથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો છો. ધન સાથે જોડાયેલી પરેશાનીઓ દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે વ્યવસાય કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો માર્ગ ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે, પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગહન થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું મન શાંત રહે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધાશે. તેથી આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજા પાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્યો તરફ આગળ વધતા રહો. આ સમય તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થશે. મિત્રો, આજ માટે આટલું જ. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરીને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા, માતા લક્ષ્મી જરૂર લખતા જજો, જેથી તેમનો સીધો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. જય મા લક્ષ્મી, જય મા આદ્યશક્તિ નવદુર્ગા ભવાની જગદંબે માં.